गाइस एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। Good morning Jasu, Jasu good morning. अभी वीडियो स्टार्ट किया ना तो उसने अपना मुंह छुपा लिया, तो कब तक अपना मुंह छुपाए रखेंगे। ગુડ મોર્નિંગ એમ કહું છું સવાર સવારમાં.
Good night.
Good morning એમ કહું છું.
Good night.
અત્યારે ગુડ નાઇટ હોય સવારના 9 વાગ્યાને? આમ ફ્રેશ હોવા જોઈએ કે ગુડ મોર્નિંગ. જો જય માતાજી, સોનલમાં છે હો. જો કેટલો મસ્ત ફોટો છે. અને આ સોનલમાંનો ફોટો છે શું કયો છે, આપણી ઘરે આવ્યા હતા ને, તો માતાજી જ્યારે રૂબરૂ અમારે ઘરે આવ્યા ને ત્યારનો આ ફોટો છે. અને આ એને ઓઢાડ્યું છે, આપણા ઘરે જ ઓઢાડ્યું છે અને અહીંયા જ બેસાડીને પાડ્યું છે અમારે મોભને સ્નેહડામાં. હો બાપા, એ ફોટો
પછી પાછળનું બેકગ્રાઉન્ડ છે એ છે ગંગા મંદિરનું બેકગ્રાઉન્ડ, હરિદ્વારનું છે.
ઠીક, બાકી આ જ ફોટો છે
પાછળનું બેકગ્રાઉન્ડ છે ગંગા મંદિર.
ગંગા મંદિર. તો બહુ મોટો ફોટો બનાવરાયો છે. બાકી આ જે બેઠા છે ને એ અમારા ઘરનો જ ફોટો છે, તો એ જ અમે બનાવ્યો. તો સોનલ બીજ વહી ગઈ કે આમાં?
આવવાની છે.
તો જય સોનલમાં. તો જશું, આજનો પ્રોગ્રામ શું છે?
આજનો પ્રોગ્રામ બધું મારે તને કહેવાનું નથી.
એ કે કહેવાનું નથી, કેવો જ પડે ને તો કે બહાર લઈ જતા હોય તો હું તૈયાર થઈ જાઉં, બરાબર ને?
ના, ક્યાંય જવાનું નથી હો.
ક્યારેક તો આમ ખુશ થઈ હોય કે હાલો આપણે આજ ફરવા જવાનું છે, હું તને આજ બહાર લઈ જાઉં.
નહીં,
આમ એકવાર આમ ઉદાર બની જાઉં ને.
ના ના, એ વાત જ નહીં.
એવી વાત નહીં, ક્યાંક લઈ જાઓ. આ આટલો બધો ગીરનો જશું, 31st છે તો આપણે દીવ જઈએ.
ના, સોરી હો, 31 દીવ જઈને શું કરવું આપણે?
લે દીવ તો જવાનું હોય ને, 31st Diu જ હોય તો 31stની પાર્ટી દેવી પડે.
નહીં નહીં
નવું વર્ષ આપણું આવે છે.
નહીં, આપણું ન ચાલે.
એ કે આપણું ન કહેવાય. ખરેખર ગાઈસ, બધા આ કેલેન્ડરને જ માન્ય રાખીને જીવન જીવે.
હિન્દુનું, હિન્દુનું નવું વર્ષ દિવાળી એટલે કે નવું વર્ષ.
તારીખ તારીખ આ જ હોય છે, મહિના આ જ હોય. તરત પૂછે 3 માર્ચ આવી ગયો ને જાન્યુઆરી ગયો ને બધાય જો આ મહિનાથી જ લીગલી ચાલતા હોય. કોઈ કારતક માગશરથી હાલે છે?
હિન્દુ શાસ્ત્ર પ્રમાણે કારતક માગશરથી ન ચાલે, પોહથી ને આ અંગ્રેજો આવીને મૂકતા ગયા અહીંયા 31st ને જાન્યુઆરી ને ફેબ્રુઆરી
ભલે ને કાંઈ એવું અંગ્રેજો મૂકતા ગયા હોય તોય આપણે એવું ન હોય.
મે ને એપ્રિલ ને જૂન ને જુલાઈ.
31st આજ આપણે કેક રાતે લઈ આવજો, બરાબર? ઘરે ને ઘરે આપણે પાર્ટી.
ના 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 ના.
ઓર આ માણસ બધી બાબતથી ના જો તો કેટલો ઓર્ડર કરે છે. મોજા આમાં હોય જો ને,
તારા બાપ, એક આ છે, એક આ, એક આ, એક આ, એક આ, એક આ. આમાં કેમ
એના જોડીદાર બધા ખોવાઈ ગયા, એમાં મારો વાંક નથી. જો આ બધા સિંગલ રહ્યા છે.
આ એક હજી જો, બધા સિંગલ સિંગલ. તારો બાપ બીજું ક્યાં છે?
તમને બીજું બતાવું, હાલો આ ખોલો કબાટ અને જો આ ઢગલા રહ્યા. હાલે રેડી કે
નહીં, આ ખરાબ થઈ ગયા, પતી ગયા છે. આ જવા દ્યો.
તમે કેમ આવું કરો?
આ જવા દ્યો, આ બરા ગાફા.
એ એક નંબર છે. અહીંયા જો બૂટ આપ્યા છે અને બધું ભીનું ભીનું થઈ ગયું છે. જોશું.
ઉઠે ને પાણી.
ઉઠે ત્યાંથી પાણી તો આ બધું ધોવું જ ખરા ને. જો પાણી ચારે બાજુ લાદી નાખી દીધી. હવે મને અફસોસ થાય, ગાયર હોત ને તો સારું હતું.
હા, તો બસ.
આ ખોદીને ગાયર કરી નાખવી છે.
હા, કરી નાખ હવે તું એ.
હે?
હવે એ કઈ બાકી હોય તારો બાપ.
એને છે ને ગાઈઝ, મારા પપ્પા એટલા બધા વાલા ને આમ હાર્ટ ટચિંગ છે, હાર્ટ ટચિંગ. એટલે મારા પપ્પાને તો આમ બહુ યાદ કરે. હાલતા મારા પપ્પાને એમ કે બાપ બાપ બહુ વાલા. તમે જશો, બહુ વાલા છે એમ કહો.
એટલે ભાઈ, આમ રે નહીં અત્યારમાં તારો બાપ નગર આગળ ક્યાંક પડી જશે ને એકાદું ઓયડીમાં તો આવશે દાંત બાય.
નથી ને આવી જાય ફરફરતું, કાન બાન તૂટી જાય આપણું. બસ, આવજો, બાય બાય, ટાટા. તો ગાઈસ, જો ફાઇનલી નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને મારે હવે છે ને એક Gayatri યજ્ઞમાં જવાનું, તો વિડીયોમાં તમે લોકો.
સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં Gayatri ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં Gayatri ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં Gayatri
ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા.
ઇદં Gayatri
જામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મોક્ષીયમામૃતાत् સ્વાહા.
ઇદં મહામૃત્યુંજય ઇદં નમઃ.
ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम्
ઉર્વારુકમિવ બંધનાन्
મૃત્યોર્મોક્ષીયમામૃતાत् સ્વાહા.
ઇદં શ્રાવણ મહિનામાં આખો શ્રાવણ મહિનો આપણે માનકેશ્વર દાદાને, સિદ્ધેશ્વર દાદાને આહુતિ આપી ખાંભા ગામના દરેક લોકોનું કલ્યાણ થાય.
આપણે ઓળખીએ ન ઓળખીએ પણ ખાંભામાં જે રહેતા હોય એનું બધાનું કલ્યાણ થાય એટલા માટે આપણે આખો મહિનો ભોળાનાથને યાદ કરીને આહુતિ આપી. શ્રાવણ મહિનાની અંદર, આ ભાદરવા મહિનાની અંદર Gayatri મંદિરે બધાને બોલાવીને શ્રાવણ મહિનામાં શિવપુરાણનું પણ આયોજન કર્યું હતું અને રુદ્રાભિષેક પણ કરાવ્યો હતો. માતાને દૂષિત કરી દીધી. પછી પર્વતો આપણે ખોદવા માંડ્યા, પર્વતોને તોડી નાખ્યા, નદીઓમાં કચરો ઠાલવો, મોટા મોટા કારખાનાઓ નાખીને હવાને આપણે ધુમાડાથી દૂષિત કરી દીધી. આવું બધું આપણે વૃક્ષોને આપણે છેદન કરી નાખ્યું, જંગલના જંગલ આપણે કાપી નાખ્યા. એટલે હવે પ્રકૃતિ કોપાયમાન થઈ છે આપણા ઉપર.
સ્વાહા.
ઇદમ Gayatri નમામ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्
સ્વાહા. ઇદં Gayatri ઇદં નમામ.
બેન, તમે આમ ફરી જાઓ ઓલા.
યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં Gayatri ઇદં નમઃ.
ઓમ
ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા.
ઇદં Gayatri ઇદં નમામઃ.
ઓમ
ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં
મહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા.
ઇદં મહામૃત્યુંજય ઇદં નમામ. ઓમ ત્ર્યંબકં
યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन्
મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા.
ઇદં ઉર્વારુકમિવ બંધનાन्
મૃત્યુર્મોક્ષીયમામૃતાत् સ્વાહા.
ઇદં મહામૃત્યુંજય ઇદં
વડકા થવાનું.
નમામ. ઓમ ત્ર્યંબકમામૃતા
સ્વાહા. ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા.
ઇદં Gayatri ઇદં નમામ. ઓમ
ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ
ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા.
ઇદં Gayatri ઇદં નમામ. ઓમ યદસ્ય કર્મણો ત્વરીરિચં યદ્યાન્यूनમિહાકરम् અગ્નિ અષ્ઠિત સૃષ્ટાકૃત વિદ્યા સર્વયશ્ચિતાહુતીનાં કામાનાत् સમર્દય સમર્દય સ્વાહા. ઇદમગ્નયે સૃષ્ટકૃતે ઇદં.
જ્યારે સ્વાહા કહેવામાં આવે ને ત્યારે શ્રીફળ વચ્ચે મૂકી દેવાનું છે ધીમેથી. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવ. હવે હવન સામગ્રી બધા હોમી. ઓમ વસોઃ પવિત્રમસि શતધારં વસોઃ પવિત્રમસि સહસ્રધારં દેવસ્ત્વાતુ વસોઃ પવિત્રેણ શતધારેણ સોપ્ત્વા કામદુક્ષઃ સ્વાહા. પરમં પ્રદાનાં પુરુષસ્તથાન્યે વિશ્વોદ્ગતે કારણમીશ્વરં વા તસ્મૈ નમો વિઘ્નવિનાશનાય. તાની સર્વાણિ નશ્યન્તિ પ્રદક્ષિણપદે. લેવાની આત્માભિવંદનમ. ઓમ મેધામે દેવ સવિતા દધાતુ. ઓમ મેધામે દેવી સરસ્વતી દધાતુ. ઓમ મેધામે અશ્વિનો દેવા વાદતા પુષ્કર ભર્ગો દેવ. ઊંડા શ્વાસ લઈને સૂંઘવાનું છે. મુખ ઉપર, ગળા ઉપર યજ્ઞ ભગવાનનો દિવ્ય સંદેશ અમે ધારણ કરીએ છીએ. શરીરના દુખતા ભાગ ઉપર બધે લગાવી દેવાનું. ભગવાનને સોંપી દેવું પડશે. તો મૃત્યુ આવે પહેલાં સત્કાર્યો કરી લેવા એ આ ભસ્મ આપણને સંદેશ આપે છે. રોજ ભસ્મનું તિલક કરવું જોઈએ અને રોજ આપણે આપણા મૃત્યુને યાદ કરવું જોઈએ. ઘણા બધા મંત્રો બોલીને આપણે આહુતિ આપી છે. આહુતિની અંદર પણ બધા આહુત દ્રવ્ય જે વાપર્યા છે એનો ધુમાડો, આ કાષ્ઠનો ધુમાડો, એનાથી જે ભસ્મ તૈયાર થઈ ગઈ છે એ ભસ્મને જો આપણા ખેતરની અંદર વેરી દેવામાં આવે તો આપણને ધાર્યા કરતાં સારો પાક પ્રાપ્ત થાય. જંતુનાશક દવાને બદલે લલાટે કપાળમાં. ઓમ કશ્યપસ્ય ત્રાયુષમિતિ ગ્રીવાયામ ગળે. ઓમ યદ્યવેશુ ત્રાયુષમિતિ દક્ષિણ બાહુમૂલે જમણા ખભે. ઓમ તન્નોસ્તુ ત્રાયુષમિતિ હૃદય ઉપર. ભગવાન આગળ ક્ષમા માગીશું. હે યજ્ઞનારાયણ ભગવાન, કોઈ પણ જાતની ક્ષતિ રહી ગઈ હોય તો તમે અમને ક્ષમા કરજો. આવાહનમ ન જાનામિ નૈવ જાનામિ પૂજનમ વિસર્જનમ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વર. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર. યદપૂજિતમ મયા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે. યદક્ષરપદભ્રષ્ટં માત્રાઈ મમ કા સાર્થક પ્રત્યેક મે વ્યવહાર હો. હાથ જોડ ઝુકાએ મસ્તક વંદના
હમ કર રહે.
નાથ કરુણા રૂપ વરુણ
आपकी सब हरे भाव उज्ज्वल कीजिए, छोड़ देवे छल कपट को मानसिक बल दीजिए, માનસિક બલ દીજીએ.
કાયાનું કલ્યાણ થઈ જાય અને એ દક્ષિણા છે. આપણી અંદર રહેલી બુરાઈ, કુટેવ, વ્યસન, દુર્બુદ્ધિ અને દુર્ગુણ જે કંઈ આપણી અંદર હોય એ ભગવાનને દક્ષિણાના રૂપમાં અર્પણ કરી દેવાનું છે અને પ્રસાદના રૂપમાં કોઈ પણ સારો સંકલ્પ લેવાનો છે. 24 Gayatri મંત્ર રોજ બોલવા એવો બધાએ સંકલ્પ લેવાનો છે. Gayatri મંત્ર છે સૂર્ય ભગવાનનો મંત્ર છે. બધાને સૂર્ય ભગવાનની જરૂર છે, તો સૂર્ય ભગવાનનો મંત્ર છે, સદબુદ્ધિનો મંત્ર છે. સદબુદ્ધિની જરૂર બધાને છે, માટે 24 Gayatri મંત્ર રોજ આપણે બોલવા જોઈએ. Gayatri મંત્ર એ સર્વ સમસ્યાઓના સમાધાનનું મંત્ર છે. એક Gayatri મંત્ર આપણે જો બોલીએ છીએ તો આપણા શરીરમાંથી 1000 કે 1,00,000 તંતુઓ જાગૃત થઈ જાય છે, એટલી Gayatri મંત્રની તાકાત છે. તો ઓછામાં ઓછા 24 Gayatri મંત્ર રોજ બોલવા.